નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. પ્રયાગરાજના સંગમથી પાણી લઈને ટેન્કર કાશી પહોંચશે. સંગમનું પાણી 4 ફાયર ટેન્કર દ્વારા કાશી લાવવામાં આવશે. તો કાશીના ભક્તોને સંગમનું પવિત્ર જળ પૂરું પાડવાનો નિર્ણય કરાયો છે. જે ભક્તો કોઈ કારણસર કુંભ ન પહોંચી શક્યા તેઓ માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. આજથી બદલાશે રામ મંદિરમાં દર્શન કરવાના નિયમો. હવે આગમન અને બહાર જવાનો માર્ગ ફરીથી બદલાશે. ભક્તોને રામ જન્મભૂમિ માર્ગ તરફથી મંદિરમાં મોકલાશે. રામ જન્મભૂમિ સંકુલનો ગેટ નંબર 3 ફરીથી બંધ કરાશે. દૂરથી આવતા ભક્તોની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થયો. 1.5 મહિનાથી દરરોજ 3થી 4 લાખ ભક્તો દર્શન કરતા હતા. છેલ્લા 2 દિવસથી ભક્તોની સંખ્યા ઘટી 2થી 2.5 લાખ થઈ ચૂકી. બપોરે 12 કલાકે વિધાનસભાનું સત્ર મળશે. પ્રશ્નોત્તરી કાળથી બેઠકની શરૂઆત થશે, જેમાં નાણાં, ઉર્જા, જળ સંપત્તિ સહિતના મુદ્દે ચર્ચાઓ થશે. પ્રશ્નોત્તરી કાળ બાદ પૂરક માંગણીઓ પર ચર્ચા થશે. મહેસૂલ, કૃષિ સહિત પૂરક માંગણીઓ પર ચર્ચા થશે. જુદી જુદી પૂરક માંગણીઓ પર ચર્ચા અને મતદાન, બંને પક્ષે પૂરક માંગણીઓ પર ગૃહમાં ચર્ચા થશે. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદને લઈ યલો એલર્ટ ઇસ્યુ કરાયું છે. 2 દિવસ હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદની શક્યતા છે. ઊંચા પર્વતીય વિસ્તારોમાં બરફ વર્ષા પણ થઈ શકે છે. 4 માર્ચ સુધી વરસાદ અને બરફ વર્ષા રહેશે. તો 3 માર્ચે છૂટા છવાયા સ્થળોએ એટલે કે આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાઓ. ધોરણ 10માં સામાજિક વિજ્ઞાન વિષયનું પેપર લેવાશે, તો ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના બી ગ્રુપમાં બાયોલોજીનું પેપર છે. મેડિકલમાં જવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે આ મહત્વનું પેપર છે. ધોરણ 12 સાયન્સ, માફ કરશો, ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં મનોવિજ્ઞાન વિષયનું પેપર. ગુજરાત યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈ વિરોધ પ્રદર્શન કરશે. યુનિવર્સિટીના જુદા જુદા કોર્સમાં ફી વધારા મામલે વિરોધ કરશે. રૂપિયા 3500થી લઈ 9000 સુધીનો વધારો કરવામાં આવ્યો છે અને તે જ અંતર્ગત મોટી સંખ્યામાં એનએસયુઆઈના કાર્યકરો વિરોધ પ્રદર્શનમાં જોડાશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસનો આજે ત્રીજો દિવસ છે. સાસણ ગીરની મુલાકાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ત્યારબાદ તેઓ સફારી પાર્કની મુલાકાત લેશે. વિશ્વ વાઇલ્ડ લાઇફ દિવસ નિમિત્તે ગીર સફારીમાં સિંહ દર્શન કરશે. 9:30થી 11:30 વાગ્યા સુધી સિંહ સદનમાં અધિકારીઓ સાથે બેઠક કરશે. પ્રોજેક્ટ લાયન અંતર્ગત નવા પ્રોજેક્ટ અંગે વડાપ્રધાન મોદી જાહેરાત કરશે.
જુનાગઢ સિંહ સદન ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સિંહ દર્શન માટે સફારી રૂટ પર રવાના થઈ ગયા છે. તમે આ મારી પાસે દ્રશ્ય જોઈ શકો છો, સિંહ સદનનો ગેટ છે, ત્યાંથી જે સફારી રૂટ તરફ હાલમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સિંહ દર્શન માટે ગયા છે. કહી શકાય કે પીએમ બન્યા બાદ પહેલી વખત સાસણ આવ્યા છે અને સાસણ સફારી રૂટ પર સિંહ દર્શન માટે ગયા છે અને સિંહ દર્શન પત્યા બાદ હાલ બેઠકનો દોર આગળ વધારવામાં આવશે. જે વન્યજીવ દિવસ છે તેની નિમિત્તે એક ખાસ બેઠક મળવાની છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સિંહ સદન ખાતે પરત ફર્યા બાદ બેઠકમાં ભાગ લેશે અને આગળ તેમના જે પ્રવાસ છે તેમના પર આગળ વધશે. જુનાગઢ સાસણથી ધર્મેશ ખાચર, Gujarat First.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમનાથ દાદાના શરણે શીશ ઝુકાવ્યું. વડાપ્રધાન મોદીએ મહાદેવના દર્શન કરી જળાભિષેક કર્યો. વૈદિક મંત્રોચ્ચારથી વડાપ્રધાન મોદીએ દાદાની પૂજા અર્ચના કરી. સોમનાથ સંસ્કૃત શાળાના વિદ્યાર્થીઓએ વૈદિક મંત્રોચ્ચાર કર્યા, તો પીએમ મોદીએ માર્કંડેય પૂજા અને ધ્વજ પૂજા કરી.
સોમનાથાય સંગાય સપરિવારાય નમો નમઃ. વિષ્ણુરાજ્ઞયા પ્રવર્તમાનસ્ય પરાર્ધે શ્રી શ્વેતવારાહ નામ્ને કંતો હર હર મહાદેવ. ઓમ ગણાનાં ત્વા ગણપતિ. ઓમ નમો ભગવતે રુદ્રાય સાંબ સદાશિવાય નમઃ. ઓમ નમો ભગવતે રુદ્રાય જ્યોતિર્લિંગાય સોમનાથાય નમઃ. ઓમ જ્યોતિર્લિંગાય માધવ માધવ માધવ. ઓમ જ્યોતિર્લિંગાય સોમનાથાય નમઃ. ગંગા ગંગેતિયો બ્રૂયાત યોજનાનાં સદૈરપે મુંચતે સર્વપાપેભ્યો ઉપચારાન સમર્પયામિ. શેષોપચારાર્થે નમસ્કારાન સમર્પયામિ.
આચમનીયં સમર્પયામિ. ઓમ જ્ઞાનાય સ્વાહા, ઓમ દાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. દેવતા ચંદ્રમા દેવતા વસવો દેવતા રુદ્રા દેવતા મંગલમ પાર્વતીનાથ મંગલાય નાથાય નમઃ. પ્રદક્ષિણાં સમર્પયામિ. પ્રાર્થયેત વેદાવતારં નિજવેદરૂપં જ્ઞાનસ્વરૂપં ગુરુજ્યોતિરૂપં કરચરણકૃतं વા કાયજં કર્મજં વા શ્રવણનયનજં વા માનસં વા પરાધં.
આગામી 8મી માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અને એ નિમિત્તે નવસારીમાં વડાપ્રધાન મોદીની ઉપસ્થિતિમાં લખપતિ દીદી સન્માન સમારોહ યોજાનાર છે, જેને અનુલક્ષીને નવસારી, ડાંગ સહિત વલસાડ જિલ્લા તંત્ર તાબડતોબ તૈયારીઓમાં વ્યસ્ત થઈ ગયું છે. આજરોજ જળશક્તિ મંત્રી સીઆર પાટીલે કાર્યક્રમની તૈયારીઓ અંગે સ્થળ મુલાકાત લઈ જાત નિરીક્ષણ કર્યું. જલાલપોર તાલુકાના વાસી બોરસી ખાતે આયોજિત સમારોહમાં અંદાજિત 1 લાખથી વધારે મહિલાઓ ભાગ લઈ રહ્યા છે. ત્યારે કાર્યક્રમ પૂર્વે મંત્રી સીઆર પાટીલે લાભાર્થીઓની વિગત મેળવી હતી. તેમણે કેચ the rain અભિયાન અંતર્ગત જળ સંચયની થીમ આધારિત એક સ્ટોલ રાખવા સહિત વિવિધ સૂચનો કરી જરૂરી માર્ગદર્શન આપ્યું. આ સમગ્ર વ્યવસ્થા અને તૈયારીઓ જોઈ મંત્રી સીઆર પાટીલ સહિત પદાધિકારીઓએ જિલ્લા તંત્રના આયોજનની કામગીરીને બિરદાવી અને તંત્રને પ્રોત્સાહિત કર્યા હતા.
આગામી 8 તારીખે આપણા દેશના લાડીલા પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ નવસારી જિલ્લામાં વાસી બોરસી ખાતે આવી રહ્યા છે. મને લાગે ત્યાં સુધી ગુજરાતમાં પ્રથમવાર લખપતિ દીદીઓનો આ કાર્યક્રમ થવાનો છે. 7 તારીખે દિવ્યાંગોને મળતું ભારત સરકાર તરફથી જે અનાજ, એ માટેનો પણ એક સરસ મજાનો સુરત ખાતે કાર્યક્રમ છે. અને 8 તારીખે જ્યારે અહીંયા થવાનો છે ત્યારે એની તૈયારી, એની વિઝિટ લેવા માટે મંત્રી શ્રી આદરણીય પાટીલ સાહેબ પોતે ઉપસ્થિત રહ્યા.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મહેસાણાની મુલાકાત લીધી. અમિતભાઈએ નવનિર્મિત ગોવર્ધનનાથ મંદિરનું ઉદ્ઘાટન કર્યું. નવનિર્મિત મંદિરમાં ગોવર્ધનનાથજીની મૂર્તિ સ્થાપિત કરી. સાસરીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની મુલાકાત. વિજાપુરનું પિલવાઈ અમિત શાહની સાસરી છે. અમિત શાહના સાળા મુકેશ શાહનું નિવેદન. જૂના મંદિરમાંથી નવા મંદિરમાં ગોવર્ધનનાથજીની સ્થાપના કરાઈ. અમિત શાહના હસ્તે પ્રતિમાની સ્થાપના કરાઈ. પિલવાઈમાં જૂનું મંદિર અમિતભાઈના સસરા સુંદરલાલ શાહ નિર્મિત છે.
125 વર્ષ જૂનું મંદિર છે, અમારા બાપ દાદાનું મંદિર છે અને રિપેર નવું બનાવી અને એનું અમે આજ અમિતભાઈ થ્રુ મુહૂર્ત કર્યું છે. અમારા બંને થાય, કાકાની છોકરી છે સોનલબેન, બધા હાજર છે. આ આમના કાકાની છોકરી છે, બધા જ હાજર છીએ અમે. હા,
કાકાના છોકરા બધા હાજર છે.
આજે દિવસમાં સવાર.
ભારતના ગૃહપ્રધાન એવા શ્રી અમિતભાઈના સાસરીના સમગ્ર પરિવારજનો શ્રી ગોવર્ધનનાથજી પ્રભુની સેવા કરે છે, એનો મને ખૂબ આનંદ છે. અને નૂતન નવીન મંદિરનું સુંદર નિર્માણ એ મને લાગે છે કે સનાતન ઇતિહાસનો એક બહુ જ સ્વર્ણ અક્ષરે લખાય એવો એક દિવસ આજનો પિલવાઈના આંગણે થઈ રહ્યો છે. આજના દિવસે અમિતભાઈ અને સમગ્ર એમનો પરિવાર આજે અહીંયા ઉપસ્થિત હતો. હું પણ ગઈકાલે કાંકરોલીથી સીધો જ આ પ્રોગ્રામ માટે અહીંયા આવ્યો છું. સમગ્ર ભારત જ્યારે ધર્મમય બન્યું છે, કુંભમય બન્યું છે, એવા સંજોગોમાં શ્રી ગોવર્ધનનાથજીના નૂતન નવીન હવેલીનું નિર્માણ એ મને લાગે છે કે ભારત સંસ્કૃતિનું એક નવું સોપાન લખાઈ રહ્યું છે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહની મહેસાણામાં વિકાસ ભેટ. અમિતભાઈ શાહે વિવિધ વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન કર્યું. વિજાપુરના પિલવાઈ ખાતે વિવિધ કાર્યક્રમોમાં તેઓ હાજર રહ્યા. શેઠ જીસી હાઈસ્કૂલના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. શેઠ જીસી હાઈસ્કૂલ વિદ્યાભવનનું ઉદ્ઘાટન કર્યું તો સાંસ્કૃતિક ભવનનું પણ લોકાર્પણ કર્યું. તેમના ધર્મપત્ની, પુત્ર જય શાહ સહિત પરિવાર ઉપસ્થિત રહ્યો. સામાજિક આગેવાનો સાથે રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. તો કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી મહેસાણાના પિલવાઈની મુલાકાત લીધી. અમિત શાહે વિવિધ બે પ્રોગ્રામમાં હાજરી આપી. પિલવાઈ ગામે કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહનું સાસરું પણ છે. પરિવાર સાથે પિલવાઈ ગામની મુલાકાત લીધી. નવનિર્મિત શ્રી ગોવર્ધનનાથજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી આપી. અમિતભાઈ શાહ શેઠ જીસી હાઈસ્કૂલ પહોંચ્યા. જીસી હાઈસ્કૂલમાં વિદ્યાભવન અને સાંસ્કૃતિક ભવનનું ઉદ્ઘાટન કર્યું. પિલવાઈના સામાજિક આગેવાનો સાથે રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. તો પિલવાઈના બંને પ્રોગ્રામમાં અમિતભાઈ શાહના ધર્મપત્ની, પુત્ર જય શાહ અને તેમનો સમગ્ર પરિવાર ઉપસ્થિત રહ્યો. ગીર ગઢડા રોડ પર અકસ્માતમાં બેના મોત થયા. ખાપટ ગામ નજીક બે બાઇક સામસામે ટકરાઈ. બાઇક ટકરાતા બે યુવાનોના ઘટના સ્થળે મોત થયા. ત્રણ ઈજાગ્રસ્તને ઉનાની ખાનગી હોસ્પિટલ ખસેડાયા. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી.
Ahmedabad BK school of business મેનેજમેન્ટના પોસ્ટર્સથી વિવાદ થયો છે. યુનિવર્સિટી કેમ્પસમાં સમય રૈના, રણવીર અલાહાબાદિયાના પોસ્ટર્સ લગાવ્યા. યુનિવર્સિટી ટાવર અને કેન્ટીન સહિતના વિસ્તારોમાં પોસ્ટર્સ છે. વિવાદિત સમય રૈના અને રણવીર અલ્હાબાદિયાના પોસ્ટર્સથી આ આખો વિવાદ થયો છે. બીકે કોલેજના વાર્ષિક સમારોહના પોસ્ટર્સમાં બંનેને સ્થાન અપાયું છે. વિવાદ વધુ વકરે તે પહેલા જ કોલેજના પ્રોફેસર્સે લૂલો બચાવ કર્યો. સમય કે રણવીર અલ્હાબાદિયાને આમંત્રણ નથી અપાયું, માત્ર પ્રમોશન માટે જ પોસ્ટર્સ લગાવ્યા હોવાનો પ્રોફેસરે દાવો કર્યો. રાજકોટ બાદ હવે આણંદના પેટલાદમાં સમૂહ લગ્નમાં હોબાળો થયો. જમવાનું અને કરિયાવર ન મળતા મામલો પોલીસ મથકે પહોંચ્યો. 21,000 જેટલી રકમ ચૂકવ્યા બાદ પણ વ્યવસ્થાનો અભાવ. જનમંગલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જેએમ ગ્રુપ દ્વારા આયોજન કરાયું. નગરપાલિકાના કોમ્યુનિટી હોલમાં 7 જોડાનો લગ્નોત્સવ હતો. વિવાહ પ્રક્રિયા પૂર્ણ થતા જમવાની વ્યવસ્થા ન થતા હોબાળો થયો. હોબાળો થતા સમગ્ર મામલો પેટલાદ પોલીસ મથક પહોંચ્યો.
અને અમે 21,000 રૂપિયા ભર્યા, પણ અમારે 80,000નું વાસણ આવવાનું કર્યું. અમે ખાવા કરવાની તપેલી તો ખાવા ખાવા બનાવવાનું, તપેલી તો હોવી જોઈએ કે નહીં? રહોડા સેટ પણ અડધો હોય. અમે ખંભાતથી આવ્યા. હા, એ બધું જ કશું નહીં આવ્યું. એલસીડી હતું, મંગળસૂત્ર એવું બધું હતું. ફ્રીજ તો નહીં આપણે માંગેલા, ઘરઘંટી એવું બધું પણ હતું. 21,000.
ને તમને આપવાનું કેટલું કીધેલું?
80,000.
આપ્યું ખરું તમને?
કશું નહીં.
મુંબઈ ઇન્ડિયન્સની વિમેન્સ ક્રિકેટ ટીમ જામનગરની મહેમાન બની. હરમનપ્રીત કૌર, કોચ જુલહન ગોસ્વામી સહિતની ટીમ જામનગરમાં. મહિલા ટીમ વંતારાની મુલાકાત લેશે. વિમેન્સ ટીમ અંબાણી પરિવારના મહેમાન પણ બનશે. અબડાસાના તેરા ગામે યુવતીનો આપઘાત. ગળે ફાંસો ખાઈ યુવતીએ આપઘાત કર્યો. ભુજના બીએસએફ કેમ્પમાં ફરજ બજાવતી હતી આ યુવતી. નલિયા પોલીસે આપઘાતને લઈ તપાસ હાથ ધરી. આત્મહત્યાના કારણ અંગે સ્પષ્ટતા નહીં. ગાંધીનગર ધણપ પાસે લક્ઝરી બસે વૃદ્ધને ઉડાવ્યા. 72 વર્ષીય વૃદ્ધની અકસ્માત દરમિયાન મોત થયું. લક્ઝરી બસે વૃદ્ધને ઉડાવી ચાલક બસ લઈ ફરાર થયો. જૈન દેરાસરના કાર્યક્રમમાં હાજરી આપવા માટે આ વૃદ્ધ આવ્યા હતા. દિનેશભાઈ શાહ નામના વૃદ્ધનું ઘટના સ્થળે મોત. અકસ્માત દરમિયાન સીસીટીવી સામે આવ્યા. મૃતકના ભત્રીજાએ ચિલોડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો. સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે લૂંટારૂ ગેંગને ઝડપી પાડી. શાંતિપુરા સર્કલ પાસેથી હથિયાર સાથે ચારને ઝડપ્યા. આરોપીઓ પાસેથી 2 પિસ્તોલ અને 5 કારતૂસ પણ મળ્યા. હથિયાર સહિત કુલ 81,000નો મુદ્દામાલ જપ્ત કરાયો. પંજાબથી અમદાવાદ લૂંટના ઈરાદે આવ્યા હોવાનું અનુમાન છે. શહેરના આંગળિયા પેઢીના લોકોને લૂંટવાનો ઈરાદો હતો. ઘટનાને અંજામ આપે તે પહેલા જ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી.
અમદાવાદ શહેરના શાંતિપુરા સર્કલ સરખેજ વિસ્તારમાંથી બાબા બકાલા અમૃતસર પંજાબના 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં એક છે ગગનદીપ સિંહ રંધાવા, રણજોતસિંહ બદેસા, મનપ્રીત સિંહ ભટ્ટી અને પ્રભજોતસિંહ ભટ્ટી નામના 4 ઈસમોને દેશી બનાવટના 2 કટ્ટા અને 5 કાર્ટીજ સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓમાંથી આરોપી મનપ્રીત સિંહ અને પ્રભજોત સિંહ અગાઉ અમદાવાદ શહેરના ચાણક્યપુરી વિસ્તારમાં ક્રેન ચલાવવાનું કામકાજ કરતા હતા અને 2 થી 3 વર્ષ અમદાવાદ શહેરમાં કામ કર્યા બાદ ગયા વર્ષે જાન્યુઆરી મહિનામાં તેમને અમદાવાદ છોડી દીધેલું. તેમને અમદાવાદ શહેરની અંદર કોઈ આંગળીયા પેઢીમાં અથવા અન્ય કોઈ જગ્યાએ મોટી લૂંટ અને મોટી ચોરી કરવાના ઈરાદે ગઈકાલ સાંજે ટ્રેન મારફતે અમૃતસરથી સરખેજ વિસ્તારમાં આવેલા, જ્યાં ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળતા શાંતિપુરા સર્કલથી ચારે ચાર આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
મુખ્ય મથક ભુજ ખાતે 2001ના ભૂકંપ પછી પાર્કિંગ પ્લોટ ફાળવવામાં આવ્યા હતા, પરંતુ આજે આ પાર્કિંગ પ્લોટ પર દબાણ હોવાના લીધે લોકો પાર્કિંગ નથી કરી શકતા. આ સમસ્યા ભુજ શહેર માટે માથાના દુખાવા સમાન બની છે. જે તે વખતે ભુજ શહેરના ટાઉન પ્લાનિંગ દરમિયાન પાર્કિંગ પ્લોટો ફાળવવામાં આવ્યા, જેમાં ધીરે ધીરે દબાણ થઈ ગયા, જે આજે પણ યથાવત છે. શહેરમાં ટ્રાફિક સમસ્યા દિન પ્રતિદિન વકરતી જોવા મળે છે અને વેપારીઓએ અવારનવાર પાર્કિંગ પ્લોટ મુદ્દે રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ ઉકેલ નથી આવ્યો.
પાર્કિંગ પ્લોટની વાત કરીએ, જ્યારે ભુજમાં ભૂકંપ આવ્યો અને રીડેવલપમેન્ટ થયું ભુજનું, ત્યારે કલેક્ટરશ્રીએ 36 પાર્કિંગ પ્લોટ માત્ર વાણિયાવાડ, અનમ રિંગ રોડ અને છઠ્ઠીબારી રિંગ રોડ ફાળવેલા હતા. પરંતુ એ ભુજની બદનસીબી કયો કે આ પ્લોટો અત્યારે કાં તો એના ઉપર બાંધકામ થઈ ગયા છે અથવા તો કોકે દબાવી નાખ્યા છે. અને આના કારણે અમે ઘણીવાર રજૂઆત કરી કરીને થાક્યા છીએ કે ભાઈ, આ પાર્કિંગ પ્લોટ આવે તો જે માર્કેટનો જે વેપારીઓ પાસે ખરીદી કરવા આવે એ ગાડી ક્યાં રાખે? અને આપે પણ
ખાસ કરીને વાત કરીએ તો 2001ના ભૂકંપ બાદ ભુજમાં ખૂબ જ સારું ડેવલપમેન્ટ થયું છે, આંતરિક રસ્તાઓ ખૂબ જ પહોળા થયા છે, ત્યારે એક ટ્રાફિકની સમસ્યા જે છે એ ત્યાંની ત્યાં છે. એનું કારણ મને એમ લાગે છે કે જે મોટા શહેરોમાં પાર્કિંગ પ્લોટ એલોટ કર્યા છે, તો આ ભુજમાં ટાઉન પ્લાનિંગમાં જો આ પાર્કિંગની વ્યવસ્થા ત્યારે રાખવામાં આવી હોત તો અત્યારે આ ટ્રાફિકની સમસ્યા જે ભુજમાં નડી રહી છે એનું નિરાકરણ આવે એવું લાગે છે.
ભાડા દ્વારા અલગ અલગ જગ્યાએ 17 જેટલા પાર્કિંગ પ્લોટ છે, જે તે સમયે નગરપાલિકાને સુપ્રત કરવામાં આવ્યા હતા અને અત્યારે 17એ 17 પાર્કિંગ પ્લોટ છે એ નગરપાલિકાના હસ્તક અને ટ્રાફિક પોલીસના ધ્યાનમાં રાખેલા છે, જેથી પાર્કિંગ ત્યાં કરાવી શકાય અને પાર્કિંગનો પ્રશ્ન ઓછો થઈ શકે.
ગીર સોમનાથમાં ત્રિવેણી સંગમ ખાતે બોટિંગની સેવાનો પ્રારંભ. અગાઉ ત્રિવેણી સંગમ ખાતે આરતીનો પણ પ્રારંભ થયો. કલેક્ટરે નિયમ અનુસાર લાયસન્સ પ્રક્રિયા પૂર્ણ કરી પ્રારંભ કરાવ્યો. આગામી દિવસોમાં રામેશ્વર મંદિર સુધી બોટ મારફતે જઈ શકાશે.
આજ રોજ ત્રિવેણી ખાતે બોટિંગની સુવિધાનો આપણે પ્રારંભ કરાવ્યો છે. આપણે એના નિયમો અનુસારના જે કંઈ પણ લાયસન્સની પ્રક્રિયાઓ છે એ પૂર્ણ કરવામાં આવે અને સંપૂર્ણ સેફટી સાથે આજરોજ આપણે આ ચાલુ કરેલ છે. આમાં જે આપણો ભાવ એવો છે કે જે ત્રિવેણીની આરતી થાય ત્યારે બોટમાં શ્રદ્ધાળુઓ જે બનારસમાં સામે બોટમાં બેસીને આરતીના દર્શન કરે છે એવો લાભ અહીં પણ મેળવી શકે.
રાજકોટના ગોંડલમાં 5 દીકરીઓના શાહી ઠાઠમાઠ સાથે લગ્ન સંપન્ન થયા. બાલાશ્રમમાં 5 દીકરીઓનું ઉદ્યોગપતિએ કન્યાદાન કર્યું. પૂર્વ સાંસદ રમેશ ધડુક પણ લગ્ન સમારોહમાં ઉપસ્થિત રહ્યા. ગઈકાલે સાંસદ મનસુખ માંડવિયાએ દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. લગ્નોત્સવને લઈ ગોંડલવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. દીકરીઓને કરિયાવર ઉપરાંત રોકડ રકમની વર્ષા થઈ. અનામી દાતાઓ દ્વારા ફિક્સ ડિપોઝિટ પણ મૂકવામાં આવી, તો નગરજનોએ ભીની આંખે દીકરીઓને વિદાય આપી.
ભગવતસિંહજી બાલા આશ્રમની 5 દીકરીઓના શાહી લગ્ન પ્રસંગે આજે ગોંડલ ગામમાં ખૂબ મોટો ઉત્સવ જોવા મળ્યો છે અને આખું ગામ શણગારવામાં આવ્યું છે અને આખા ગામને એમ છે કે અમારી દીકરીના લગ્ન થાય છે એ રીતે અત્યારનું માહોલ જોવા મળી રહ્યું છે. અને ગોંડલ નગરપાલિકા તેમજ આપણા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહભાઈ તેમજ અશોકભાઈ પીપળિયાએ અને તમામ પાર્ટીના કાર્યકર્તાઓ, નગરપાલિકાના તમામ સભ્યશ્રીઓ બધાની મહેનતથી આજે ખૂબ સરસ મજાનું આયોજન થયું છે.
આજરોજ ગોંડલ નગરપાલિકા સંચાલિત બાલાશ્રમ ખાતે જ્યારે 5 દીકરીઓના લગ્ન થઈ રહ્યા છે, ત્યારે આપ સૌ જાણો છો કે જે રીતે એક મહિના દિવસથી ગોંડલ શહેરને ગોંડલ તાલુકાના લોકો જે રીતે આ લગ્નને એક સફળ અને શાહી લગ્ન બનાવવા માટે થઈ જે રીતે પૂરા જોમ અને જુસ્સાથી મહેનત કરી રહ્યા હતા. ગોંડલ શહેરના ઉદ્યોગપતિઓ તરફથી જે રીતે દીકરીઓને કરિયાવર રૂપી મોટી સંખ્યામાં ભેટ અર્પણ કરવામાં આવેલી હતી.
આ દીકરીઓ શાહી લગ્ન કહી શકાય, શાહી ઠાઠમાઠથી, અને જરી કઈ બાલાશ્રમ દીકરીને અણી જેટલું ઓછું ન આવે એ માટે તમામ વસ્તુની કેર આપણા રમેશભાઈ તેમજ ધારાસભ્યશ્રીએ ધીરજભાઈ રાખેલ રહેશે. અને આ તમે એનું પરિણામ સ્વરૂપે જોઈ રહ્યા છો. છેલ્લા એક મહિના ત્યાં તનતોડ આપણા કાર્યકરો, મિત્ર, નગરપાલિકાની ટીમ, અમારા વડીલો સાથ સહકારથી તમામ સમાજના આગેવાનો, હિન્દુ મુસ્લિમ તમામ લોકોએ એક મંચ ઉપર આવી અને બાલાશ્રમની પાંચેય દીકરીઓને આજે ધામધૂમથી લગ્ન પ્રસંગ પતાવી અને વળાવવાના છે.
અડગ મનના માનવીને કોઈ સમસ્યા નથી નડતી, કોઈ તકલીફ પડતી હોય તેનું સાર્થક ઉદાહરણ દાંતા તાલુકામાં જોવા મળી રહ્યું છે. દાંતાના મંડાલી ગામ નજીક આવેલા આદિવાસી ખેડૂત ડાભી મફાભાઈએ પ્રથમ વખત પહાડી વિસ્તારમાં સ્ટ્રોબેરીનો સફળ રીતે ખેતી દ્વારા પાક તૈયાર કર્યો અને તેને બજારમાં પ્રતિ કિલોએ રૂપિયા 600ની કિંમતમાં વેચી રહ્યા છે. દાંતા તાલુકાના ખેડૂતે પોતાની સૂઝબૂઝ અને આકરી મહેનતથી સ્ટ્રોબેરી જેવું ફ્રૂટ ગરમીવાળા પ્રદેશમાં તૈયાર કરી સૌને ચોંકાવ્યા.
ખેતીની અંદર નવો ચેડો પાડ્યો છે, ત્યારે આપણી સાથે તે જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. તમે પ્રથમ વખત પહાડી વિસ્તારમાં, અંતરિયાળ વિસ્તારની અંદર સ્ટ્રોબેરીનું વાવેતર કર્યું છે. આ પહેલા અહીંયા કેવી ખેતી થતી હતી?
આ પેલા મકાઈ, જુવાર છે, ઘઉં છે, એ ખેતી થતી હતી. પ્રથમવાર આ વિકસિત સંસ્થા દ્વારા અમને હિમાચલથી આ સ્ટ્રોબેરીના છોડ મંગાવેલા, તેનું પ્રથમવાર વાવેતર કર્યું છે, એટલે હવે સારું છે એનું વાવેતર અને બીજી વાર ઈચ્છીએ કરવાનું ઈચ્છીએ એવું મન થાય છે એને.
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat first.